છોટાઉદેપુરથી વડોદરા જતી ટ્રેન પસાર થવાના બરાબર સમયે ડભોઈના મહુડી ભાગોળ વિસ્તારમાં આવેલા રેલવે ફાટક નંબર એકવીસ પર એક બેફામ ટેમ્પો ચાલકની ઘોર બેદરકારીના કારણે મોટી દુર્ઘટના થતાં રહી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટેમ્પો ચાલક ફાટક તોડીને ફરાર થઈ ગયો હતો, જેના પગલે રેલવે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ટ્રેન પસાર થવાના સમયે જ બેફામ ડ્રાઇવિંગ. અંદાજે આઠ વાગે છોટાઉદેપુરથી વડોદરા જતી ટ્રેન ફાટક નંબર એકવીસ પરથી પસાર થવાની હતી. નિયમ મુજબ ટ્રેન આવવાના સમય પહેલાં જ ફાટક બંધ કરી દેવામાં આવ્યું, તેમ છતાંય ઉતાવળમાં રહેલા એક ટેમ્પો ચાલકે સહેજ પણ વિચાર્યા વગર બંધ ફાટકને તોડીને ટ્રેક પર ઘૂસી જવાનો પ્રયાસ કર્યો હતો. આ અંધાધૂંધ ડ્રાઇવિંગના કારણે રેલવે ફાટકને મોટું નુકસાન થયું હતું અને તે તૂટી ગયું હતું. ફાટક તોડ્યા બાદ ટેમ્પો ચાલક પોતાનું વાહન લઈને તાત્કાલિક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો અને કર્મચારીઓની સતર્કતાથી મોટી જાનહાનિ ટળી હતી. પરંતુ ટેમ્પો ચાલકની બેદરકારીએ રેલવેની સંપત્તિને નુકસાન પહોંચાડ્યું છે. રેલવે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ફાટક તોડીને ભાગી જનાર બેફામ ટેમ્પો ચાલક વિરુદ્ધ રેલવે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ટેમ્પો ચાલકને પકડવા અને કાયદાનું ભાન કરાવવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.